કારણ કે જ્યારે ખબર પડી આ શિવગીરી મારી બાજુમાં બેઠા છે, એ મને એક મહિનાથી પહેલાં મળ્યા. મારી રાજકોટ પત્રકાર પરિષદ થઈ અને મેં જે એના માટે કીધું હતું, પછી એની હિંમત ખુલી કે હું આની પાસે જાઉં અને મારી પાસે આવ્યા. પહેલી વાર આવ્યા ત્યારે મોઢે લુગડું બાંધીને આવ્યા હતા. એટલે મેં એને ઓળખાણ એને કીધું કે ગિરીશભાઈ, મારું એક આ વિડીયો જોઈ લો. એટલે એણે મને આખા ભૂતનાથમાં જે શિવગીરીજીની ચાદર વિધિ થઈ હતી એની અતિથી ઇતિ સુધીનો મને ઇન્ટરવ્યૂ બતાવ્યો. એમાં વસંતગીરી પાછળ ખુરશીમાં બેઠા છે અને અખાડાના જે પાંચ સાધુઓ છે એમાં એક ચોટી સાધુ હોય, એક રુદ્રાક્ષનો જાદુ હોય, સાધુ હોય, એક ભભૂતિના અલગ અલગ હોય, પણ ગોદડ અખાડાના પણ સાધુ હતા. એવી રીતે પાંચ સાધુઓ કે જે વર્ષોથી બહુ મોટી ઉંમરના હતા, એણે આને કાયદેસરની ચાદર વિધિ કરી, એ બધું એને બતાવ્યું. પછી એણે વાત કરી કે બાપુએ જ્યારે ચીખલિયાની હોસ્પિટલમાં હતા ને ત્યારે આ મહેશગીરી રાતના એના સાત આઠ જણાને લઈને ગયો અને ત્યાં જઈ અને એ ચીખલિયા સાહેબની હોસ્પિટલમાં એણે અંગૂઠા મરાવ્યા. હવે આ વાત પણ ખબર પડી એટલે અચરજ તો થાય મને પણ કે આવું એણે કર્યું હતું. એટલે પછી મને એણે આખું આખુંનું વ્હીલ બતાવ્યું જે પેક કવરમાં હતું, ઉપર લાલ સિક્કા મારેલા હતા અને વસંતગીરી બાપુએ જ આનું વ્હીલ જે કર્યું હતું. હવે ખોલીએ પછી ખબર પડે ને કે કોનું છે, અમે નથી જોયું, એણે પણ નહોતું જોયું. આ એવડા મોટા બી ગયા હતા કે એણે દોઢ વર્ષ અજ્ઞાતવાસમાં મોઢે લુગડું બાંધીને ભર્યા. આ બરોડા મૂકી આવ્યા હતા. મેં એને કીધું ભાઈ તમે પ્રૂફ લઈ આવો પછી ખબર પડે. એ ખોલવાની તો મનાઈ હતી, ખોલવાની મનાઈ પણ મને ના પાડી હતી કોલી સાહેબે, એ ડિવિઝનના પીઆઈએ. કારણ કે મારા ઘરે આવ્યા પછી મેં એને લઈ ગયા એસપી સાહેબ આવીને મારે વાત થઈ, કીધું સાહેબ આવું છે, તો મને કે તમે આવી જાઓ. આ બધાને હર્ષદભાઈ મહેતા સાહેબને પૂછવાની છૂટ. એટલે હું શિવગીરીજીને લઈ અને એસપી ઓફિસે ગયો. સાહેબ બહાર હતા. સાહેબે મને એવું કીધું કે ગિરીશભાઈ મારા પીઆઈને હું ત્યાં મોકલું છું, તમે ત્યાં મેળવી દો. માત્ર પંદર વીસ મિનિટમાં શિવગીરીજી અને કોલી સાહેબે વાત કરી. એટલે કોલી સાહેબે કીધું કે મારે એનું નિવેદન લેવું હોય તો મેં કીધું આવશે સાહેબ. એટલે બપોરે ત્રણ વાગે મારી જ ઘરે અહીંયા હતા, ત્રણ વાગે મને ફોન આવ્યો કોલી સાહેબનો કે ગિરીશભાઈને મોકલી દો. ત્રણથી ને સવા સાત, સવા ચાર કલાક વિડીયો રેકોર્ડિંગ સહિતનું શિવગીરીજીનું નિવેદન લીધું. હવે આ વાત થઈ પેલી તો એમ એવા પ્રશ્ન આવે કે આટલા વખત ક્યાં ગયો હતા. આની બીક અને આની ધાક એવી છે કે કારણ કે આ આનો સ્વભાવ આખો ક્રિમિનલ, હું કહું ક્રિમિનલથી પણ વધારે ખરાબ સ્વભાવ. મારી આજે પણ ચેલેન્જ છે તમારા બધા પત્રકારોને, મારી જવાબદારી બધાને લઈ જવાની દ્રોણેશ્વરની જગ્યા, તારો ટાઈમ, તારો સમય અને વાર તું નક્કી કરી, હું આવવાનો ને તું આવજે એકલો. હાલ આપણે બધાની હાજરીમાં ચર્ચા કરી એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.